જય માતાજી મિત્રો, હું નીકળી ગયો છું બેચરાજી. આપણે બહુચરમાના દર્શન કરવા જઈ રહ્યા છીએ, ઠીક છે? તો મારા નવા બ્લોગમાં જોડાઈ રહેજો અને બહુચરમાના દર્શન કરાવીશ. તો મારો બ્લોગ પૂરો જોજો. જય માતાજી. આગળ બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, ઓકે? સ્કીપ ના કરતા. આપણે હારીજથી નીકળી ગયા છીએ બેચરાજી, તો આપણે દર્શન કરીશ તો ગાડી તમને બ્લોગ પૂરો બતાવીશ, ઓકે? જય માતાજી. માતાજી. આપણે સ્કૂલની આગળ જલિયા સ્કૂલ, જેને ભણ્યા હોય, જે મારો બ્લોગ જોવે તો જરૂરથી કોમેન્ટ કરજો કે અમે સ્કૂલમાં ભણ્યા હતા, ઓકે? જય માતાજી મિત્રો, આપણે વાઘેલ પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. તો વાઘેલ પહોંચી ગયા છીએ, હારીજથી નીકળ્યા હતા. જોઈ શકો છો, આપણે કલાકમાં બેચરાજી, કલાક નહીં થાય, કલાકની અંદર પહોંચી જશું બેચરાજી, ઓકે? મારો પૂરો પૂરો બ્લોગ જોજો, જોવાનું ભૂલતા નહીં. અને મારા બ્લોગમાં નવા આવ્યા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, ઓકે? જોઈ શકો છો. તો મિત્રો, આપણે વાઘેલ પછી બિલિયા આવ્યું, બિલિયાથી આપણે નીકળી ગયા છીએ. તો આપણે હવે ટૂંક જ સમયમાં બેચરાજી પહોંચી જશું, ઓકે? જોતા રહેજો, મારો પૂરો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને વચ્ચે વરસાદ આવી ગયો તો મને એવું લાગ્યું કે બ્લોગ બનશે નહીં. તે વળી માતાજીએ દયા રાખી કે વરસાદ આવ્યો નથી. તો આપણે માતાજી ચાહવા માગે છે કે મારો બ્લોગ પૂરો બને અને બધા વસ્તી જોવે અને દર્શન પણ કરે, ઓકે? જોવાનું ભૂલતા નહીં, મારો બ્લોગ પૂરો જોજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો આપણે. અને આપણે બાઇક લઈને જઈ રહ્યા છીએ, ઓકે? એટલે શાંતિ શાંતિથી જઈશું, ઓકે? મિત્રો, આપણે સાબાવાડા પહોંચી ગયા છીએ અને અહીંથી લગભગ 7-8 કિલોમીટર બેચરાજી હશે. એટલે આપણે ટૂંક જ સમયમાં, જોઈ શકો છો, આપણે બોર્ડ તમને બતાવી દઈએ, જોઈ લો, જોઈ શકો છો, બેચરાજી 8 કિલોમીટર બતાવે છે, ઓકે? તો આપણે ટૂંક જ સમયમાં પહોંચી જવાના છીએ બેચરાજી. આગળ એક નદી પણ આવે છે બેચરાજી જતા, તમને એ પણ બતાવીશ. તો નદી આવી ગઈ છે. આપણે બાઇક સ્ટોપ કરીને બતાવીશ મિત્રો. નદી છે, જોઈ શકો છો. હાલ પાણી ચાલુ જ છે.
જોઈ શકો છો, અને પાણી ચાલુ જ છે. આપણે નવા વ્લોગમાં જોડાઈ રહેજો. માતાજી, જય માતાજી મિત્રો. અને આ મારો બીજો વ્લોગ છે. પેલો વ્લોગ આપણે મારા ગામના મંદિરનો બતાવ્યો હતો અને આપણે હવે નજીક જ છીએ, બેચરાજીની અંદર પહોંચવા જ આવ્યા છીએ. કે આ નદી જોઈ શકો છો. હાલે વરસાદ માપે છે એટલે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો, આપણે બેચરાજીમાં પહોંચી ગયા છીએ. ઓકે, હવે ખાલી દર્શન કરવાના રહેશે. ઓકે, હવે આપણે મંદિરે જવાનું રહેશે. આપણે જોઈ શકો છો, ટ્રાફિક બહુ છે. તો જોઈ શકો મિત્રો, આપણે બેચરાજી પહોંચી જ ગયા છીએ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. તો મંદિરનું કામ ચાલુ છે. અહીં નવું મંદિર બને છે ને પેલું જૂનું મંદિર છે. તો આપણે દર્શન કરી લઈએ, જુઓ.